હેલો ગાઈસ, આપ સૌનું welcome છે આપણી યુટ્યુબ ચેનલમાં જોરદાર કલેક્શન સાથે. કંઈક નવું પહેરવું છે એના માટે જોરદાર ભાઈ, આખા સુરતમાં ક્યાંય ન મળે ને એવા જોરદાર કપડાં મળી જવાના છે. કલર ક્વોલિટી ભાઈ કાંઈ ઘટશે નહીં, એકદમ જોરદાર, કાંઈ ન ઘટે ને પીસમાં, એવા એકદમ ફેશનેબલ ને ટ્રેન્ડિંગ વસ્તુ તમારી માટે છે. એટલે વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો ને ભાઈ, આપણે કિશનભાઈ આજ આવી ગયા છે, સાઈના ગયા હતા, બરાબર? તો કિશનભાઈ આજ આવી ગયા છે એટલે આપણે વિડીયોમાં ટ્રાય કરશું કે એને તમારી જોડે મળાવશું. એટલે આખો વિડીયો ખાસ કહું છું જોજો, બહુ મજા આવવાની છે. એ બધું નવું નવું કલેક્શન કેવું જોયું હોય બધી વાત કરશું, એટલે વિડીયો જોઈ લેજો. બાકી આ કલેક્શન તો ભાઈ જોરદાર છે જ તે, એક નંબર બધું સમર સ્પેશિયલ ને યુનિક કંઈક ભાઈ, જેને યુનિક પહેરવું હોય ને એના માટેથી બધું કલેક્શન છે નવું નવું, બરાબર? બે પાર્સલ ભરીને આવી ગયા છે આપણી પાસે. તમે ડેઈલી જોવો જ છો, બરાબર, કે ડેઈલી ટુ ડેઈલી નવું કલેક્શન આવે છે. એટલે ફટાફટથી વિડીયો તમારી ફ્રેન્ડ હોય, કોઈ ફેમિલી મેમ્બર હોય ને ભાઈને શેર કરી દો. બાકી આમ જો એકદમ પ્યોર મલ કોટનમાં મસ્ત મસ્ત પેર આવી ગઈ છે તમારી માટે ભાઈ. આમ જો ભાઈ, રિયલ મિરરમાં સ્પેગેટીમાં કંઈક નવી ડિઝાઇન આવી ગઈ છે. એમાં બી કલર ઓપ્શન જોવો તમે ખાલી, બધા એકદમ જોરદાર કલર છે અને ડિઝાઇન ભાઈ ક્લાસિક છે, ક્લાસિક જોરદાર. ફેશનની વાત કરો ને તો હાઈ ક્વોલિટી ને રેન્જની વાત કરો ને તો ભાઈ બજેટ ફ્રેન્ડલી, એવા બધા જોરદાર પીસ છે. એટલે વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો, બરાબર? બાકી બધું કલેક્શન ભાઈ સુપર હિટ આવી ગયું છે, કઈ ઘટે નહીં ને બધું કલેક્શન એવું આવ્યું છે. જો ગાઈસ, આ વ્હાઈટ છે પણ એક નંબર પીસ છે. હમણાં આપણે ખોલીને લાસ્ટમાં ઓપન કરીને જોઈએ છે. બાકી સ્ટોક પણ આપણી પાસે ફૂલ છે અત્યારે, બરાબર? આમ જોવો તમે, વેસ્ટર્ન કપડાં પહેરવા હોય ને કંઈક આપણે ક્લાસિક ઈ ટાઈપનું છે ભાઈ બધું કલેક્શન, એકદમ યુનિક. ફરવા જવું હોય ત્યાં તમારે હાલે ને ભાઈ, ફેમિલીમાં ફરવા જવું હોય તો તમે જીન્સ ટોપ ન પહેરતા હોય પણ આવા કપડાં તમે છે ને આરામથી પહેરી શકશો. એવા બધા જોરદાર મસ્ત પેર આવી ગઈ છે, બરાબર? ત્યાર પછી છે ને ભાઈ, હવે આ બીજું પાર્સલ છે ને એમાં જો આ ડિઝાઇન તમે કઈ ઘટશે નહીં ને, એવા કલર જોરદાર છે. આ ઓરેન્જ કલર છે, પછી રાણી કલર છે ભાઈ, મહારાણી, પછી આ રામા ટાઈપ નો છે, મસ્ત એકદમ જોરદાર કલર છે, કાંઈ ઘટે નહીં ને ભાઈ, એવું મસ્ત સુપર કલેક્શન છે આ વખતે. આમ જોવો ભાઈ, અને ભાઈ સ્ટોક આપણી પાસે ફૂલ છે. યલો કલર છે, મસ્ત એકદમ મેથિયા પીળો કલર છે, બરાબર? અને ભાઈ આ તો જો બ્લેક કલર ભાઈ, બ્લેક કલર બધાનો ફેવરિટ બ્લેક કલર, બરાબર? તમને કયો કલર ગમે છે ને કોમેન્ટ કરી દેવાનું છે, તો આપણને આઈડિયા આવી જાય કે નવો નવો કલર કયો છે. અને મેન વાત એ છે કે તમે બધા કહેતા હોય કે તમે પ્રાઇસ નાખો, વિડીયો બનાવો તો પ્રાઇસ એડ કરો, પણ પ્રાઇસ આ બિલની અંદર હોય, પછી અમારે આવી રીતે ડિઝાઇન નંબર લખેલા હોય તો એ બધું ગોતી પછી એમાં પ્રાઇસ નક્કી કરવી પડે. એવું બધું અત્યારે કરવી ને તો વિડીયો ભાઈ બહુ લોંગ થઈ જાય, એટલે આપણે પ્રાઇસ નથી કહેતા. પણ પ્રાઇસ જાણવા માટે અને કલર ઓપ્શન જાણવા માટે સિમ્પલી તમારે મેસેજ કરી દેવાનો છે આપણા નંબર પર, એટલે તમને પ્રાઇસ મળી જશે. બાકી કલર ઓપ્શન હશે એ બધા કલર ઓપ્શન પણ મળી જવાના છે. એટલે ખાલી એટલું તો યાર તમે કરી શકો ને અમારી માટે.
ને કલેક્શન કેવું લાગે છે ને ભાઈ એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. બાકી આમ જો પ્યોર ખાદી કોટનમાં ભાઈ કાંઈ ન ઘટે ને એવી જોરદાર મસ્ત સ્પેગેટી વાળી ટુ પીસ પેર આવી ગઈ છે. ટુ પીસ પેર આમ જો રિયલ મિરરનું મસ્ત કામ આપેલું છે નેકમાં, એકદમ સિમ્પલ પણ અટ્રેક્ટિવ લાગે ને ભાઈ એવું છે રિયલ મિરર વાળું. ને બાકી આ સ્પેગેટી છે ને ભાઈ એમાં મસ્ત કોડી વાળા લટકણ આવી જવાના છે અને કપડું પ્યોર ખાદી કોટન. બાકી પ્લાઝો જોવો ભાઈ, એક નંબર કપડું આવશે, બરાબર. અને ફિનિશિંગ વાળો પ્લાઝો આવશે તો તમને પહેરવામાં ફૂલ કમ્ફર્ટેબલ થાય ને ભાઈ એવું જોરદાર છે ને. આમ જો કલર જોવો ખાલી, આ ઓફ વ્હાઈટ કલર છે, આ બધાને આ કલર સારો લાગે એવો જોરદાર કલર છે. એટલે છે ને સ્ક્રીનશોટ લઈ લેજો અને ઓર્ડર કરી દેજો ભાઈ, કેમ કે આ આ સ્ટોક છે ને ભાઈ ફિનિશ થઈ જાય, ભલે બહુ બધો સ્ટોક રહ્યો તોય ત્રણ દિવસમાં ફિનિશ થઈ જાય. પછી તમે ને તમે આવીને કમ્પ્લેન કરશો કે ભાઈ અમને કલેક્શન જે જોતું હતું એ તો મળ્યું નથી, પણ તમે લેટ કરતા હો ને એટલે ન મળે. એસ થી ભાઈ ડબલ એક્સેલ સાઈઝ રહેવાની છે. એસ થી સ્મોલ સાઈઝમાં પહેલી વાર મસ્ત પીસ આવી ગયા છે, એટલે જે સિંગલ બોડી હોય ને એના માટે એકદમ છે પરફેક્ટ ફિટ, બરાબર. તો પ્લાઝો બી એટલો સુપર છે. આગળ જે કલર બધા હોય એ કલર, આ ઓફ વ્હાઈટ કલર આવી જવાનો છે, બરાબર. ત્યાર પછી એક આ કલર મળી જવાનો છે તમને. બધા કલર આપણે ઓપન કરશું ને તો વિડીયો લોંગ થઈ જાય, એટલે હું પેકે પેક બતાવી દઉં છું જે કલર ઓપ્શન હોય એ, બરાબર. તો આ બધા કલર ઓપ્શન છે ને આ સ્ટોક છે બધો, તમે જોવો માલમાં કંઈક દમ હશે ત્યારે આપણે એટલો બધો સ્ટોક એકારે મંગાવ્યો હોય ને ભાઈ. બાકી જેવી તેવી ડિઝાઇન હોય ને તો સેમ્પલ માટે એક એક સેટ આપણી પાસે આવે, બાકી તમારો રિસ્પોન્સ મળે ને તો પછી અમે નવું પાર્સલ મગાવતા હોય. બાકી આ ડિઝાઇનમાં એટલો બધો સ્ટોક આવ્યો છે બધી ડિઝાઇનમાં, એટલે બધી ડિઝાઇન કંઈક હટકે છે ભાઈ તમારી માટે, બરાબર. ત્યાર પછી જો ભાઈ એકદમ વેસ્ટર્ન ટાઈપ જોરદાર લુક આપે ને એવું છે. હું તમને ખોલીને મસ્ત બતાવી દઉં છું. સુપર કલેક્શન છે, સુપર. આમ જો ભાઈ આ ટાઈપનું મસ્ત ઉપરનું ટોપ આવશે, એકદમ શોર્ટ ટોપ, બરાબર. બાકી નીચે જો પ્લાઝો તમે જોવો ભાઈ, એકદમ ડિઝાઇનર પીસ અને મસ્ત ડિઝાઇન વાળો પ્લાઝો આવશે ને ફિનિશિંગ વાળું કપડું છે ને બધી જોરદાર પ્રિન્ટ આવશે. આ પહેરાતા છે ને ભાઈ કાંઈ ન ઘટે. આપણી રનિંગ ડિઝાઇન છે, એમાં થોડીક ચેન્જીસ કરીને નવી આપણે ડેવલપ કરેલી છે. બાકી સ્લીવ જો એકદમ ફેન્સી આવશે સ્લીવ્સ, એમાં બી વર્ક આપેલું છે. અને બાકી નેકની સ્ટાઇલ જો કોલર આવશે વર્ક વાળી એકદમ ને ફિનિશિંગ વાળી, અત્યારનું ટ્રેન્ડિંગ છે ભાઈ, નવું ઓફિસ કોલર ભાઈ, બરાબર. એટલે આ પીસમાં કઈ ઘટે નહીં ને એવો આ કલર આવશે. બાકી એમાં જો તમને કલર ઓપ્શન એ મળી જવાનો છે, રાણી કલર આવશે, બરાબર. બધા પીસ ઓપન નહીં કરું કેમ કે વિડીયો લોંગ ન થઈ જાય એટલા માટે. બાકી તો તમારી માટે જ છે આ બધું કલેક્શન. પછી એક આ ડિઝાઇન આવી છે, એને આપણે ઓપન કરીને જોઈએ. એકદમ મસ્ત મલ કોટન ટાઈપનું ભાઈ સમર માટેનું સ્પેશિયલ છે. એમ થી ડબલ એક્સેલ સાઈઝ મળી જવાની છે. કપડું ભાઈ બહુ સોફ્ટ છે, આ મેં તો હાથમાં પકડ્યું છે ને એટલે મને ફીલ થાય છે. બહુ જોરદાર કપડું છે, મસ્ત ફિનિશિંગ વાળું કપડું છે, ફૂલ સ્લીવ રહેવાની છે. આ બધી પેટર્ન આવવાની છે જોરદાર ફિનિશિંગ વાળી, બરાબર. ત્યાર પછી આપણે પ્લાઝોની વાત કરું ને ભાઈ, સોરી પેન્ટ છે, એકદમ મસ્ત ડિઝાઇનર અને કમ્ફર્ટેબલ રહે ને એવું જોરદાર પ્રિન્ટેડ પેન્ટ આવી જવાનું છે. એટલે પીસ છે ને ભાઈ પહેરાતા જોરદાર લાગી જવાનું છે. અને દુપટ્ટો તો એકદમ પ્યોર મલ કોટનનો દુપટ્ટો છે. એમાં મસ્ત બોર્ડર આપેલી છે પ્રિન્ટ વાળી, જે તમારા પીસની ફૂલ મેચિંગ વાળી આવશે. અને કપડું છે ને ભાઈ, મારી ગેરંટી, બહુ જોરદાર કપડું છે, એકદમ કૂણું માખણ જેવું કપડું છે. તમને આમ જો આટલી ગરમીમાં ઠંડીનો અહેસાસ કરાવે ને ભાઈ, એવું જોરદાર કપડું છે. બાકી એમાંય બહુ બધા ડિઝાઇન ઓપ્શન છે. આ બધી ડિઝાઇનના ફોટા જોવા માટેથી ફટાફટથી મેસેજ કરી દો અથવા તો આપણા ગ્રુપમાં જોઈન થઈ જાઓ. અમે બધા પોસ્ટ અપડેટ કરવાના છીએ. એસ થી ડબલ એક્સેલ સાઈઝ. અને ભાઈ, આ નવી ડિઝાઇન એકદમ પ્યોર મલ કોટન, સમર સ્પેશિયલ બે હજાર પચીસનું જોરદાર કલેક્શન છે, જે આ તમને બધી શોપ પર નહીં મળે એની ગેરંટી હું આપું છું. આટલી જોરદાર ભાઈ, તો ફૂલ સ્લીવ આવવાની છે લોંગ, એ બી વર્ક વાળી. બાકી બધું મસ્ત બેઠું વર્ક છે ને હેન્ડવર્કનું ટચઅપ આપેલું છે, જેથી પીસમાં કઈ ઘટે નહીં ને એવું જોરદાર. બાકી બે બાજુ મસ્ત પોકેટ પણ આપી દેવાના છે તમને. ફિનિશિંગ વાળો પીસ છે એકદમ જોરદાર, બરાબર. આ નીચે પ્લાઝો ટાઈપનું મસ્ત એકદમ કમ્ફર્ટેબલ રહીને એવું પેન્ટ આવી જવાનું છે. પ્યોર ખાદી કોટનનું આખો પીસ પ્યોર ખાદી કોટન છે, પ્યોર ખાદી કોટન. એટલે સમર માટે ભાઈ નવા કપડા જેને પહેરવા હોય ને એની માટે જોરદાર કલેક્શન છે. દુપટ્ટો જો ભાઈ, ફૂલ વર્ક વાળો દુપટ્ટો આવશે અને એકદમ મસ્ત ક્લાસિક કટવર્કનું કામ આપેલું છે અને મલ કોટન, પ્યોર મલ કોટન, જોરદાર દુપટ્ટો છે, જોરદાર સિંગલ કલર રહેવાનો છે. બાકી આ જે સુપર હિટ ડિઝાઇન છે ને એ હું તમને હવે બતાવી દઉં છું. M, L, X L, double X, S C double X L, S થી double X, S થી ડબલ એક્સએલ સાઈઝ મળી જવાની છે આ ડિઝાઇનમાં. બાકી આ આટલો સ્ટોક જોઈને તમે સમજી ગયા છો, આ ડિઝાઇન કંઈક જોરદાર છે, કંઈક યુનિક છે, ફિનિશિંગ વાળો કંઈક માલ છે. તો હવે આટલો જોરદાર રાઉન્ડ આપેલો છે, આટલો જોરદાર, એમ જોવો તમે, કાંઈ ન ઘટે ને પીસમાં તમારે, એવો ફિનિશિંગ વાળો જોરદાર રાઉન્ડ આપેલો છે. બાકી અહીંયા જો નેકમાં મસ્ત એમ્બ્રોઇડરી છે, વિથ હેન્ડવર્ક ટચઅપ આપેલું છે, જેથી પીસ તમારો છે ને સિમ્પલ પણ કંઈક યુનિક લાગે ને ભાઈ, એવો મસ્ત પીસ રહેશે ને. આટલી સુપર છે ને લટકણ પણ આપી દેવાની છે, બંને સાઈડ લટકણ આવશે તમારે. તો પીસમાં કાંઈ ટોટલી ઘટશે નહીં. બાકી ફૂલ સ્લીવ્સ, એકદમ પેટર્ન વાળી ડિઝાઇનર ટ્રેડિશનલ, એમ જોરદાર. આ પીસમાં કાંઈ ન ઘટે ને એવી જોરદાર પેર છે ભાઈ. થ્રી પીસ પેર તમને આપી દેવાની છે એકદમ રિઝનેબલ પ્રાઇસમાં, બરાબર. આ પ્લાઝો જોવો તમે, એકદમ ફિનિશિંગ વાળો જોરદાર કપડું, મટીરિયલ આખો દિવસ પહેરીને તમે ફરો ને ગમે ત્યાં, તમને થાકો નહીં ને કે તમને ગરમી ન થાય, આમ તમને અંદરથી કમ્ફર્ટેબલ રહે ને ભાઈ, એવા જોરદાર બધા પીસ છે. એટલે ફટાફટ સ્ક્રીનશોટ લેવા મળજો. બાકી આપણા નંબર પર શેર કરી દેજો. બાકી આપણા બધા સબસ્ક્રાઈબર ને ફોલોવર છે ને, તો આ બધો માલ ખાલી થઈ જતા ત્રણ ચાર દિવસનો ટાઈમ લાગશે. પછી તમે એવું ન કહેતા કે અમે રહી ગયા. બાકી આ પીસનો આખો લુક તમને બતાવી દીધો છે. એકદમ ફૂલ પન્નાનો દુપટ્ટો, આમ જો લોંગ એકદમ ફૂલ પન્નાનો દુપટ્ટો, આમ બી એક એકદમ ફૂલ, બરાબર. એટલે ફૂલ પન્નાનો દુપટ્ટો આવી જવાનો છે. કલર ઓપ્શનની વાત કરું તો આમ રાણી કલર મળી જવાનો છે. પછી આ મેથિયા યલો, પછી આ જો ઓરેન્જ છે, એકદમ મસ્ત મરૂન ટાઈપનો ઓરેન્જ ઓરેન્જ છે. અને ચોથો કલર ભાઈ આ રામા ટાઈપનો કલર છે. જોવો તમે, બધા કલર એકદમ ક્લાસિક અને જોરદાર કલર છે. એટલે જે બી કલર તમને ગમતો ને આમાંથી સ્ક્રીનશોટ લઈ લેજો, અમારા નંબર પર શેર કરી દેજો ભાઈ. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં તમને તમારા મનગમતા પીસ આપી દેવાના છે. બાકી હવે વધારે તો વખાણ કરવા નથી, કેમ કે નકર તમને એમ થાય કે નકરા હું વખાણ કરું છું, બાકી તમને મારી કરતા ઝાઝી ખબર પડે છે ભાઈ કલેક્શન કેવું છે. જો ભાઈ જોરદાર સિમ્પલ પહેરવું હોય ને સિમ્પલ, એ લોકો માટે સ્પેશિયલ છે. તમારે ઓફિસ વેરમાં યુઝ કરી શકો કે ક્યાંય શુભ પ્રસંગમાં પહેરી શકો કે રનિંગમાં ઘરે પહેરી શકો અને બધે હાલે ને એવો જોરદાર પીસ છે. સ્લીવ જોરદાર વર્કવાળી આપેલી છે, બરાબર. અને નીચે મસ્ત એકદમ કમ્ફર્ટેબલ રહે ને એવું પેન્ટ આપી દીધું છે. એટલે ટુ પીસ પેરમાં એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળી જવાની છે. બાકી સ્ટોક આપણી પાસે બહુ બધો છે. હવે કઈ બાકી રહ્યું ભાઈ ભાઈ કે આવી ગયું ઓલરેડી?
હમ આવી ગયું છે ઓલરેડી.
બધું આવી ગયું.
એક પીસ બાકી બ્લેક.
કયો? વાહ ભાઈ વાહ, આ તો બ્લેક કલર છે ને આનો. આ બ્લેક કલર છે હો, સોરી ગાઈસ, નીચેની ડિઝાઇનમાં બ્લેક કલર છે જે બધાનો ફેવરિટ હોય ઈ, બરાબર. ત્યાર પછી આ સેમ્પલ માટેનું એક એક સેટ આવ્યો છે. એસ થી ડબલ એક્સેલ સાઈઝ રહેવાની છે ભાઈ. તમે જોઈએ કેવી પેર છે. બાકી આપણે જોઈ નથી, જ્યાં મારી માટે નવું છે. જો આટલી ફિનિશિંગ વાળી ભાઈ, આ મલ કોટનમાં એકદમ જોરદાર છે. રાઉન્ડ વાળી કુર્તી આવવાની છે મસ્ત ઉપરની, જો ગાઈસ. અને જોરદાર ડિઝાઇન છે ભાઈ, જોરદાર ડિઝાઇન છે, હાલશે આ. અને તમે બધા કોમેન્ટ કરી દેજો આ ડિઝાઇન તમને કેવી લાગી, કેમ કે આ સેમ્પલ માટેનો એક સેટ આવેલો છે. જો તમારો રિસ્પોન્સ સારો હોય તો આપણે બીજો માલ મંગાવવાના છે. એકદમ મલ કોટન પ્યોર કૂણું માખણ કપડું છે અને આ બધું સ્પ્લિટિંગ ને ડિઝાઇનર પીસ છે. નેકમાં મસ્ત વર્ક આપેલું છે, હેન્ડવર્ક સાથે એમ્બ્રોઇડરી, એ બી એકદમ ટ્રેડિશનલ લાગે ને ભાઈ એવું. ને ફૂલ સ્લીવ આપી દેવાની છે, ફૂલ સ્લીવ, બરાબર. અને જોરદાર ફિનિશિંગ વાળું પ્લાઝો ટાઈપનું પેન્ટ રહેશે, કમ્ફર્ટેબલ થાય એવું. અને ભાઈ દુપટ્ટો આવશે એકદમ ખડી પ્રિન્ટ વાળો, ખડી પ્રિન્ટ જ કહેવાય ને ભાઈ. ફૂલ પન્નાનો દુપટ્ટો છે, ફૂલ પન્નાનો, એકદમ લોંગ ભાઈ. જો આટલો લોંગ જોરદાર દુપટ્ટો છે અને એકદમ આખામાં દુપટ્ટામાં પ્રિન્ટ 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 આવશે, જે તમને એકદમ વર્ક હોય ને વર્ક એ ટાઈપનો લુક આપે છે, લખનવી વર્ક ટાઈપનો લુક આપે ને એવી મસ્ત જોરદાર પ્રિન્ટ છે. એસ થી ડબલ એક્સેલ સાઈઝ મળી જવાની છે. અત્યારે સિંગલ કલર છે આપણી પાસે, તો આનો સ્ક્રીનશોટ લઈ લેજો. અને બાકી આ પીસ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો, તો અમને હેલ્પ થઈ જાય કે આનો સ્ટોક નવો મગાવવો કે ના મગાવવો, બરાબર. તમે હેલ્પ કરજો અમને, બરાબર. ખાસ કહું છું કોમેન્ટ કરી દેજો. બાકી આજનું કલેક્શન કેવું લાગ્યું એ કહું છું, ખાસ કોમેન્ટ કરી દેજો. બાકી આવું નવું નવું કલેક્શન જોવા માટે સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર. અત્યાર સુધી આખો વિડીયો જોયો હોય તો તમને એમ થતું જ હોય કે ભાઈને આપણે સપોર્ટ કરીએ છીએ, તો આપણા વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને બેલ આઇકોન જરૂર પ્રેસ કરી દેજો અને તમારા ફ્રેન્ડ લોકો સુધી શેર કરી દેજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.